જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. કવિઓ આપણને દ્રષ્ટાંતો દ્વારા બહુ સારું સમજાવે છે અને આખો દ્રષ્ટાંતથી જીવનનો સાર બતાવે છે. અને એવું એક સરસ મજાનું દ્રષ્ટાંત કે એક દેશના રાજાના રાજની માલમાં દુકાળ પડેલો, આહાડ મહિનો કોરો વ્યો ગયેલો, શ્રાવણના 15-15 દી કોરા વ્યા ગયેલા, આભા મંડળની માલપા એક પણ વાદળી ચડેલી નહીં. રાજા મૂંઝાણેલા, જ્યોતિષીને ભેળા કરેલા, પણ 1000 જ્યોતિષી ભેળા કર્યા હતા. એમાંથી 999 જ્યોતિષીએ એના ટીપણા ઉખેડીને કીધું હતું, દરબાર, એ રાજા, તારા રાજની માલમાં વરસાદ નહીં વરહે. પણ એમાં એક જ્યોતિષી એવો આવ્યો તો ધીરે કરીને ઊભો થયો, હાથની માલમાં પોતાનું ટીપણું લીધું, ટીપણું ઝીણી નજરે વાંચીને એટલું કીધું હતું કે હે દરબાર બાપ રાજા, તારા રાજની માલપા ભાદરવા મહિનાના પાછલા પંદરુમાં એટલો બધો વરસાદ થાહે. પણ એ પણ કહેતાની હારે જ્યોતિષી અટકી ગયો અને દરબાર સિંહાસનની માથે ઊભા થઈ ગયા કે હે જ્યોતિષી, મારી પ્રજાની સુખની માલપા, મારા પ્રજાની સુખની આડે તારું પણ હું છે, જલ્દી મને વાત કરી દે. અને તેથી જ્યોતિષીએ કીધું તું, બાપ બીજું તો કાંઈ નહીં, પણ એ જે ભાદરવા મહિનાના પાછલા પંદરુના કડવા નક્ષત્રના પાણી વરસશે ને, એ જેટલા માણસ પાણી પીશે ને એ બધા ગાંડા થઈ જાય છે. દરબારને થયું કે ઓહો હો હો, હાય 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 હાય, મારી પ્રજા ગાંડી બને, મારા લોકો ગાંડા બને, મારું ગામ ગાંડું બને. પણ કે કદાચ જ્યોતિષી એવું ન બને તો? જ્યોતિષી કે મારું માથું ડૂલ કરી દઉં, મારું માથું આપી દઉં, પણ હે રાજા, જો એવું બને તો તારે તારું અડધું રાજપાટ આપી દેવું પડે, અડધું સિંહાસન આપી દેવું પડે, અડધું રાજ ખાલી કરી દેવું પડે. અને હકીકત એવી બની, આહાડ મહિનો વ્યો ગયો તો શ્રાવણના 15 દી ગયા અને ભાદરવાના 15 દી ગયા, બીજ જ આભા મંડળની માલપા દેખાણી, આકાશની માલપા બીજની આમ કરીને આમ દર્શન થયા. ત્યાં તો એક વાદળી ઓતરા દદેશમાંથી ચડી, એક વાદળી દક્ષિણા દદેશમાંથી ચડી, ગાયની ખરી જેવડી વાદળિયું એ ધીરે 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 વેરાટ થતી થતી પસેડી જેવડી થઈ, પસેડીમાંથી ભૂંગણ જેવડી થઈ, અને ધીરે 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 બે વાદળિયું એ આપણને આભા મંડળની માલપા વિરાટ સ્વરૂપ ધારણ કરતી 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 જ્યાં બે વાદળિયું જ્યાં ભેળી થઈ, પણ ભેળી થતા તો એવું લાગતું હતું કે બે બેનું હોય, કવળા હાહરિયા મળ્યા હોય, બે બેનુના હારે લગ્ન લીધા હોય, વર્ષો વીતી ગયા હોય, પણ બાપના આંગણાના ઝાડવા ન જવા દીધા હોય, અને એમાં બે બેનુને ઘરે આવવાની રજા મળે ને બાપના આંગણાની માલમાં પહેલી વહેલી બે બહેનો બથ ભરીને ભેટતી હોય, એવી રીતે આભા મંડળની માલપા જ્યાં બે વાદળીઓ ભેળી થઈ તા તો જઈડા યસાટી વાદળલા કાળા દવળલા યંબર સભે દસ ભોત રાતી માથે ઉજળલા દરાર મૌરલા જીગોલા સાત વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા યપારા બ્રહ્મંડ તિયા ઇન્દ્રપડ તાળા પાણી વાળા હાથ હાંડ વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા થઈ ગયા કાળા નદી નાળા પાડી નાખ્યા આળા માથે દળા દળા ફેલિયા તોળ હદા વાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખળ કાળા એક ધારા પાટ લોઢરા ઘુગવા જાણે ગીતરા ચકોળ લાગા અને સાગરા મંડાપે હાલ્યા જાનરામ સમાટ સોય 10 સાલ બાંધી મંડાણા ધરાક શ્યામ અવની હરખ થાટ થાટ એક બાર રાક્ષસી ઘાટરા ગલોટા મારવા લાગા અને લોટપોટ થવા લાગા. બલર વળ બારે મેઘ ખાંગા થયા હોય એવો મુશળધાર વરસાદ મંડાણો. અઝાટ ગમ ગમ તરા ધમ ધમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. વીજળી ધરતી અને આભના હળામાં માંડી ગઈ અને હાંધા કરતી હોય એવું લાગવા માંડ્યું અને જળ બંબાકાર થઈ ગયું. અને જેટલા જેટલા માણસે પાણી પીધા એ માણસ ગાંડા થયા ને આખું ગામ ગાંડું બનીને રાજાનો દરવાજો મીંડા હસબસાવા કે રાજાને મારી નાખો, રાજાને મારી નાખો, રાજાને મારી નાખો. ધમાલ બોલી. રાજાએ જોયું માઠ મેડી માથે ચડી આખું ગામ ગાંડું બની ગયું છે, રાજના સૈનિકોય ગાંડા બની ગયા છે. એટલે જ્યોતિષીને બોલાવીને એટલું કીધું હતું કે હે જ્યોતિષી, તારા જો હાસા પીડા, કડવા નખત્તરના પાણી વેર્યા, ગામે પીધા, ગામ ગાંડું થયું, આ ઘડીએ તને ને મને બેયને મારી નાખશે, કારણ કે રાજના સૈનિકોય ગાંડા બની ગયા છે. હે જ્યોતિષી, હવે તારા ટીપણાની માલપા એવો કોઈ અક્ષર છે કે આમાંથી તું ને હું બે બચી શકી? ત્યારે જ્યોતિષીએ એટલું કીધું હતું કે બાપુ, બીજો તો કાંઈ ઉપાય નથી, પણ એ જે કડવા નખત્તરના પાણી વેર્યા, ગામે પીધા અને ગામ ગાંડું થયું, એ જ કડવા નખત્તરના પાણી મગાવો, આપણે બે પી જાય, ગાંડા ભેગા ગાંડા થઈને ભળી જાય તો જ બચવાની શક્યતા છે, બાકી બચી શકાય એવો કોઈ ઉપાય નથી. એમ આજે ખરેખર તમે જુઓ તો ફેશનના વાયરા, આ પશ્ચિમી સંસ્કૃતિના વાયરા, આ સૌરાષ્ટ્રની અને ગુજરાતની આપણા કાઠિયાવાડની સંસ્કૃતિ ભૂલી અને આજ કડવા નખેતરના પાણી પી પીને જેમ ફાવે એમ પોતે પોતાની રીતે હાલતા જોયા ત્યારે એમ થાય કે આ હા હા હા, કડવા નખેતરના પાણી વેર્યા. પણ એમાંય બચવા માટે થઈ અને પછી કડવા નખેતરના પાણી પી અને હવ ટોળાની હારે ભળી ગયા જેવું છે. બાકી એકલા જો હારા રહેશો તો તમે મરી જશો. એટલે જો બચવું હોય તો હવે બધાયની હારે હરખે હારે હરખે હરખું થઈ જવું એ જરૂરી છે. ગાંડે ગાંડાની જાનમાં ગાંડે ગાંડા જાય, ગાંડે ગાંડા પીર હે ને ગાંડે ગાંડા ખાય, એ જમાનો આવીને આજ ઊભો રહ્યો છે. એટલે એમાં હજી સુધી આપણો કાઠિયાવાડ, આપણો આ સૌરાષ્ટ્ર, એમાં હજી ગામડા અમુક સલામત છે કે જ્યાં કડવા નક્ષત્રના પાણી પહોંચ્યા નથી, જ્યાં પશ્ચિમી સંસ્કૃતિ પહોંચી નથી, જ્યાં મર્યાદા મુકાણી નથી. હજી પણ એવા ઘણા આપણા સૌરાષ્ટ્રના એ ગામડા અને શહેરો છે કે જ્યાં ખુમારી અને ખમીરાજ અને અમીરાજ જીવતી જોવા મળે છે. pavubha gadhviના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.